કોઈપણ સંખ્યાનો લસાઅ શોધવાનો હોય ત્યારે એને આપણે પહેલાં આવી રીતે જેટલી સંખ્યા આપી હોય એને આવી રીતે ભાગાકારના જે અવયવ પાડીએ એ રીતે ભાગ પાડવાના. યાદ એ રાખવાનું કે આપણે જ્યારે લસાઅ શોધીએ, લસાઅનો મતલબ થાય લઘુત્તમ સામાન્ય અવયવી. એવો અવયવી કે જે બંને ઘડિયામાં નાનામાં નાનો આવતો હોય એનો લઘુત્તમ અવયવી શોધવાનો, એને લસાઅ કહેવાય. હંમેશા લસાઅ શોધવા માટે યાદ એ રાખવાનું કે અવિભાજ્ય અવયવો જ પાડવાના, એટલે કે અવિભાજ્ય સંખ્યા વડે જ ભાગવાનું શરૂ કરાય. તો પહેલાં આપણે સંખ્યા લઈએ 1, તો 1 એ વિભાજ્ય પણ નથી ને અવિભાજ્ય પણ નથી, એટલે 1 વડે ભાગ ચલાવી શકીએ નહીં. હવે આપણે લઈશું 2. પહેલી અવિભાજ્ય સંખ્યા આવે છે 2. 2 વડે આપણે આ બંને સંખ્યાને ભાગવાની. 16 ભાગ્યા 2 ના આવડતું હોય તો રફ કામમાં ભાગાકાર કરવાનો. 2 અઠ્ઠા 16, નિશેષ ભાગી શકાય તો એ ભાગફળ જે આવ્યું એ અહીં લખી દેવાનું. એવું હવે કરવાની જરૂર ના હોય તો અહીંયા 2નો ઘડિયો છે તો 2 અઠ્ઠા 16, આ બંનેનો ગુણાકાર આના જેટલો થવો જોઈએ. હવે બીજી સંખ્યા છે 24, તો 24ને પણ 2 વડે ભાગી શકાય છે કે નહીં નિશેષ એ જોવાનું. 24 ભાગ્યા 2 કરીએ તો આપણને 12 જવાબ મળે. 12 દુ 24. આટલું થયા પછી ફરીથી એના એ જ અંક વડે ભાગી શકાતું હોય તો એનાથી ભાગ ચલાવવાનો કે 8 છે અને 12 છે, બંનેને 2 વડે ભાગી શકાય તો એ ફરી 2 ભાગ ચલાવીએ, 2 ચોક 8, આ બંનેનો ગુણાકાર આના જેટલો 2 ચોક 8. ફરી 2 12 લાવવાના છે તો 2 6 12. ફરી અહીંયા જોઈશું 4 છે અને 6 છે, ફરી 2 ભાગ ચાલે છે તો 2 ભાગ કરીશું. 4 ભાગ્યા 2 એટલે કે 2 દુ 4, 2 તરી 6, તો અહીંયા 3 મૂક્યા. હવે આગળ વધીએ. હવે અહીંયા 2 છે અને અહીંયા 3 છે. 2ને આપણે 2 વડે ભાગી શકીશું પણ 3ને ભાગી શકતા નથી, તો આપણે 2નો પહેલાં દાવ લઈએ. તો 2 છે તો 2 એકા 2. હવે આ 3 છે એને 2 વડે આપણે નિશેષ ભાગી શકતા નથી. તમે જોઈ શકો કે ભાઈ 3 ભાગ્યા 2 કરીએ તો 2 એકા 2, આ શેષ 1 વધે છે. નિશેષ ભાગી શકાય તો જ ભાગ ચાલે. તો 2ને 3 વડે ભાગી શકાતા નથી તો 3 એમના એમ લખી દેવાના. હવે અહીંયા 1 આવી જાય એને હવે આગળ વધવાનું નહીં, એના સિવાયનો અંક જોવાનું. તો અહીંયા 3 છે તો 2 પછી અવિભાજ્ય સંખ્યા આવે 3 અને 3ના ઘડિયામાં 3 આવી જ જાય, તો અહીંયા 3 વડે લખીએ તો અહીંયા 1નો તો 1 એમના એમ લખી દેવાનો છે અને 3 એકા 3.
બંને એક એક આવી ગયા એટલે આપણો દાખલો પૂરો. હવે લસાઅ શોધવા માટે આપણે શું કરીશું કે આ જે બધી સંખ્યાઓ છે એનો ગુણાકાર કરીશું. તો 2, 1, 2, 3, 4, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 4 વખત છે, ગુણ્યા 3. આનો ગુણાકાર કરીએ, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 તરી 48. તો અહીંયા લસાઅ આપણને મળે છે 48. 16 અને 24નો લસાઅ થાય 48.